ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાયને અને બધાયને હેપી ધૂળેટી. કેમ કે આજ છે ધૂળેટી, તો બધાય ધૂળેટી રમ્યા આવીશો. અને અમારે પણ મિતુલભાઈ ગયા છે ધૂળેટી રમવા, ખૂબ મોજ કરશે. એનો બ્લોગ તમારે આમાં જોવા મળશે તમને. અત્યારે તો મિતુલભાઈ ગયા છે ધૂળેટી રમવા અને આપણે ઘરની સાફ સફાઈને કામકાજ હોય ઘરનું, એટલે આપણે એ કરતા હતા. મિતુલભાઈ હવે રમીને આવશે હમણે અને આપણે બનાવવાની છે રસોઈ. જો વાગી કેટલા ગઈ હશે, પોણા બાર થઈ ગયા છે અને આપણે બનાવવાની છે રસોઈ. તો ચાલો રસોઈની તૈયારી કરી નાખીએ. અને આજ છે રજા, આંગણવાડીએ કાંઈ આપણે ગયા નથી, કેમ કે આંગણવાડીની આજ ધૂળેટીની રજા છે, એટલે આંગણવાડી તો કાંઈ જવાનું નહોતું, એટલે બધું મોડું મોડું કામ થયા રાખ્યું છે. અને બ્લોગ પણ જો અત્યારે જ સ્ટાર્ટ કર્યો છે, નાહી ધોઈને પૂજાપાઠ કરીને અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને હવે બનાવવાની છે રસોઈ. મિતુલભાઈ ધૂળેટી રમવા ગયા એટલે કીધું થોડીક મોડી રસોઈ બનાવી. ચાલો ભાઈ, તો ગરમ ગરમ ખાય, રોજ તો ટાટું ખાતા હોય તો ચાલો. અને આપણે મિતુલભાઈની ફેવરેટ કઢી ખીચડી છે, તો ચાલો આપણે કઢી ખીચડીનો પ્રોગ્રામ બનાવી નાખીએ. મિતુલભાઈ આવે તા.
આપણે ઊભો રહી. આ જૂના મિત્રો મળી ગયા છે, ખબર નહીં કોણ છે એ, નહીં વર્તાય અત્યારે. કલર એટલો કર્યો છે ને અમારા ધવલભાઈ જો. અને આ અમારા ના દેખાય ને તે કલરમાં વર્તાય નહીં કોણ છે. આ અમારા માઇકલભાઈ, આ મહેમાન છે, આ શિવરાજભાઈ અને આ ધવલભાઈ, આ રામાય રામભાઈ, અને ઓલો ઓલો આપણો ચોટલી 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 કઈ છે એને એકચ્યુઅલીમાં. અને આવી રીતના અમારી હોળી હાલે છે, હજી ગામની હોળી બાકી. જોડાયેલા રહ્યો તમે તો મજા આવે. જો બધાય ભરાઈ ગયા છે એક નંબર, અને અમે ભરાઈ ગયા છીએ આખે આખા. ગાડીની દશા જુઓ. હેપી હોલી. ઓય કલર ક્યાં ગયો? ઓય કલર એ ઘર પાસે રે. હેપી હોલી. ભાઈ બન આ ગીતિયા હેપી હોલી.
હેપી હોલી.
આ ઓઇલ બોલ તમે બંધ કરી દેજો.
અરે ઓયલ તો જો ચાલુ છે, ચાલુ ઓયલ ચાલુ રહે, મોઢામાં પડી.
આ એ મારા મોઢા ઉપર કલર ઉડે રહ્યો. શું છે તારે? શું છે શું તારે? હે
એલા બાજુ ભાઈ.
હોલી હેપી હોલી. જો આ શખ્સ પકડાઈ ગયા છે, ઉપરથી બાળકોને હેરાન કરી રહ્યા છે. આય આય એના એના બાસકાથી હેરાન. આજા આજા આમાં આમાં ઉઠતા વેત ભરી મૂક્યો હે ભાઈને.
કાન હવે નંદજીના લાલ તને માતા જશોદા કરે છે પુકાર.
તો હું શૂટિંગમાં નહીં આવું યાર.
હાલો માંડી વાળો ઉડાડો. હા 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 ફૂલ આમ નવા. હા હા
ચાલુ રે.
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे। ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे। रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
All crystal clear.
अरे सोने की
ઓય ઓય ઓય, એક નંબર બધાનો હાલત થઈ ગઈ છે.
सोने की थारी में जो ना परोसा, अरे खाए गोरी का
હાલો કરી દયો બધાય. હાલો હાલો.
रंग बरसे, ओ रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
અરે મિલા, હેપી હોલી, હેપી હોલી ભાઈ.
મોજે મોજ હાલે હે મિત્રો. આમ જો, આમ ધાર્મિક નો હોય. આ વરી મેલો બાકી. આપણે આવી ગયા ખીજડીયાની સીમમાં ને આમ જો આખો ભરાઈ રહ્યો કલર વાળો. જો ગાડી બાડી બધી ધોઈ નાખીએ મસ્ત આખી નદીમાં. કે જો આ બધા હજી નાય છે. ફાઇનલી અમારી હોળી પૂરી થઈ ગઈ છે અને તમને હોળી અમારી કેવી લાગી કહી દેજો. તમારી આ કઈ રીતે ધૂળેટી મનાવે છે એ પણ અમને કહી દેજો. મજા આવે તો લાઈક કરજો. મળીએ હવે ઘરે જઈને, બીજું શું, ઘર બાજુ નીકળીએ.
ચાલો તો જો અમારા મિત્રભાઈ હોળી રમીને આવી ગયા છે. શું મિત્રભાઈ, તો આજે તમારે શું કે ધૂળેટી કેવી રહી? ધૂળેટી રમીને આવી આમ જો એના એના વે જુઓ તમે,
બહુ આનંદદાયક. આવી ધૂળેટી કોઈ દી ન હોય. બહુ બહુ ખરાબ હાલત થઈ ગઈ હતી બધાની, બહુ કલર ઉડાડ્યા,
પણ મોજ કેવી પડી? મોજે.
બહુ મોજ પડી. છેલ્લે ગાડી ધોઈ નાખી નદીએ જઈને.
ઓ વાહ, નદી ગયા તા?
તો
તો તમે બાયણે ઉભા રહ્યો. હાલો આમ ત્યાં અમારે અમારે આયા નથી ધૂળેટી રમવી આમ.
પા ચાવી ચાવી મૂકી દઉં. કેવો હાલ હે, હાલ તો બે હાલ હે મિત્રો. ચાલો, અરે ફૂલ મોજ.
એક દિવસ હોય ને રમવાની મોજ તો કરવી જ પડે ને.
સમજો, ફોન બોન કવર બવર બધું ભરાઈ ગયું. હવે નાઈ લઈએ આપણે.
મોજે મોજ.
આ ખીચામાં ખીચામાં કલર નો ડબ્બો ભરાઈ ગયો.
હાલો તો તમે ચાલો તો તમે કોથરાના કોથરા, ઓ my God.
કોથળાના કોથળા કલર ઉડાડી દીધા. હવે બધેથી કલર કાઢો,
ચાલો તો જો આ મિતુલભાઈના હાલ હવાલ તો આવા થઈ ગયા છે. તો ચાલો હવે એને થોડુંક છે ને પાણી પાણી કાઢી દે એટલે ભાઈ નાહી લે, પછી મળીએ.
બધેથી કલર. ચાલો, વાગી ગયા છે દોઢ અને આપણે બેસી ગયા છીએ જમવા માટે. તો જો મમ્મીએ બનાવ્યું છે રોટલા, ખીચડી અને કઢી બની ગઈ છે મિત્રો. તો ચાલો અમે જમી લઈ. તો તમે આવી પણ જમે જમવું જમવા. અને મમ્મી જો વાસણ કરાતી છે અને પપ્પા પણ આવી ગયા છે.
હાલો તો બેસી ગયા જમવા, તમારા માટે મસ્ત તમારી ફેવરેટ કઢી ખીચડી.
કઢી ખીચડી અમારી ફેવરેટ બની ગઈ છે. આજે ઉમે ધૂળેટીની રજા છે તો ધૂળેટી પણ મનાવી દીધી છે મસ્ત. અને પપ્પાને પણ ધૂળેટી મનાવી દીધી છે. એના ભાઈબંધો મળી ગયા હતા તો થોડી ઘણી સાચતા કરી નાખી. યુટ્યુબર મળી ગયા હતા. હા, આશીષ ઠાકોર ને યુટ્યુબર મળી ગયા હતા. તો અમારા યુટ્યુબર ને ફરી મૂક્યા. તો ચાલો આવી જાઓ જમવા પણ, અમે જમી લઈએ. જો વાગ્યા છે સાત અને મમ્મી ગયા છે મરચું ખાંડતા ખાંડતા મેળી ઉપર. અને જે પપ્પાનો ફોન આવ્યો હતો કે લેટ થઈ જાય, ગઈ ચોરો આપણે બને છે, એટલે મંદિર આપણે ઘરે શિફ્ટ કર્યું છે. તો રામચંદ્ર ભગવાનની આપણે પૂજા કરશું આજે. પપ્પાને એમ કીધું કે વાડીએ ગયા છે તો લેટ થઈ જાય, આપણે કરી નાખીએ, બીજું શું હોય. જો મસ્ત ઓપન કરી નાખ્યું હોય મંદિર. જો તમે ઠાકર ભગવાનને પાવન ધૂળેટીના પાવન અવસર ઉપર આપણે પૂજા કરશું તો મજા આવશે. પણ કરી નાખીએ આપણે પૂજા, પછી આપણે મળીએ, બરોબર ને? आपको काम करना
જો મિતુલભાઈ છે ને વર્ક
काम कराना पड़ता है।
ओ, ओ, देखो हमारा मितुल भाई ना बड़ा बड़ा काम कर रहा है।
मम्मी थक गए होते हैं तो काम
हम थक गए है ना, तो देखो ये मितुल भाई है ना सब खाना बना।
चलो, अब- अब तुम कर लो, अब मेरा ही हो।
हम कुछ नहीं करते, ऐसे ये झूठ बोल रहे हैं। हमारे मितुल भाई है ना झूठ बोल रहे हो, कुछ काम नहीं करते।
नहीं, सब कुछ काम करते हैं।
नहीं,
सब कुछ काम करते हैं दोस्तों। ये सब मम्मी को कराना पड़ता है, मम्मी थक जाती है तो ये सब।
एक
नहीं नहीं, वो तो भाई बाद में वीडियो शुरू होते ही ये सब चार वस्तुएं ले ली थी, एक बाकी रह गई थी तो वो लास्ट में लेना पड़ता है ना मित्रों। तो अभी देखो एक और एक और काम रह गई। पानी की बोतल लेना पड़ेगा, इधर से ये छाछ की बहनी लेना पड़ेगा। काम करना पड़ता है दोस्तों, घर में रहना है तो काम कर प्यारे। देख ये पानी पानी लेके आ गए। हम अपना ठंडा पानी पीते हैं, ठंडी छाछ पीते हैं, सब कुछ ठंडा। इन लोगों को गर्म पड़ता है।
नहीं, हम देसी गोरे का ठंडा पानी पीते हैं, हम फ्रिज का नहीं पीते।
देसी गोरे का वो पीते हैं, ऐसा कुछ नहीं होता, वो भी गोरे का ही है लेकिन ठंडा किया हुआ।
नहीं, गोरे का है लेकिन वो फ्रिज का, हमें फ्रिज का ही नहीं अच्छा लगता, हमें गोरे का ही अच्छा लगता है।
ठीक है ठीक है, चलो तो खा लेते हैं। आज बनाया है सेव टमाटर का साग बनाया है। हिंदी क्यों बोल रहा है?
સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, ખીચડી બનાવી છે.
આજે બનાવ્યું સેવ ટમેટાનું શાક મિત્રો. અને આપણે આજે થાકી ગયા છે ફૂલ. બ્લોગ એડિટ કરવાનું કાંઈ મન થતું નથી, પણ હવે કરવો તો પડશે જ. તો ચલો જમી લઈએ, પછી મળીએ આપણે એન્ડમાં. ચાલો મિત્રો, વાગી ગયા સાડા દસ અને એન્ડિંગ એક બાકી હતું તો મેં કીધું એન્ડિંગ કરી નાખું. બ્લોગનું એડિટિંગ કરતાં કરતાં ખબર પડી કે એન્ડિંગ બાકી રહી ગઈ છે, તો આપણે એન્ડિંગ કરી નાખીએ. તો ચાલો, આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ગમ્યો હોય તો. ન ગમ્યો હોય તો આગળના બ્લોગ જોઈ લેજો પહેલાં, પછી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મજા તો આવશે જ આપણા બ્લોગમાં એમ. બાકી મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ અને thanks for watching.